દયાપર તાલુકા ઓગણત્રીસ દયાપરમાં સત્સંગ સભા યોજાઈ, જેમાં વક્તા મનીષ રામ બાપાએ જણાવ્યું હતું કે સત્સંગ સાંભળવો લાવો છે. તેમજ ધીરજભાઈ વાડિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે સત્સંગ લાભ લેવો જોઈએ અને સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તુલસીદાસભાઈ પારસિયા, પુરુષોત્તમભાઈ વાડિયા, ધીરજભાઈ વાડિયા, વિશનજીભાઈ મૈયાત તેમજ બહેનો પણ ઉપસ્થિત રહી હતી.
મારું નામ ધીરજભાઈ નરસિંહભાઈ વાડિયા, હું દયાપરનો છું.
જે આજે સત્સંગ રાખવામાં આવ્યો એમાં તમને શું જાણવા મળ્યું?
આજે સત્સંગ જે કર્યો એ ભાવનગરના અમારા સદગુરુ મહારાજ છે, પરમ પૂજ્ય શ્રી માવારામ બાપા, જેમનો ભાવનગર શિહોર તાલુકામાં નાના સુરકા ગામમાં આવ્યો છે. અને સત્સંગ એક આ નિજિયા ધર્મ, જે નિજ ધર્મ કહેતા નિજ કહેતા આત્મા, આત્માની ઓળખ, મનુષ્ય જે આપને મોઘેરો મનુષ્ય દેહ મળ્યો છે તો એની કિંમત કેમ કરવી, એ આવા સત્સંગરૂપી સાબુથી જ આ જીવનનો એક મોક્ષ મેળવવા માટેનું સત્સંગ એ ધારા છે. જે આપણે મરી ગયા પછી મોક્ષ લેવાનું નથી. સંતો તો એમ કહી ગયા કે જીવતા મોક્ષ, આનંદની પ્રતીતિ જે આપણે સત્સંગરૂપી મળે છે, તો એ મનુષ્ય અવતારમાં જ એક ચોર્યાસી લાખ યોનિમાં એક મનુષ્ય અવતાર એક મહા અમૂલ્ય જે વસ્તુ કહેવાય, જે આપણે સંતો અને અવતારી પુરુષો પણ આને મેળવવા માટે ઝંખી રહ્યા છે અને જે આપને મળ્યો છે તો આ જીવનમાં એનો કંઈક સાર્થક કરી અને પાંચ પુરુષોને સત્યના માર્ગે લાવીએ, એ એક સત્સંગનો મહિમા છે.